જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું MISSION GUJARAT POLICE ચેનલમાં. મિત્રો, ઘણા મિત્રોના પ્રશ્નો હતા કે રિઝલ્ટ માર્કશીટ જે અપલોડ કરીએ તે કઈ રીતે ખબર પડે કે અપલોડ થયું છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આખું આ મારું ફોર્મ ખુલેલું છે, બરાબર છે. અહીંયા પીએસઆઈ અને લોકરક્ષક એમાં બોથ પર સિલેક્ટ કરેલું છે. જેને લોકો કોન્સ્ટેબલમાં ભરવું હોય એ લોકરક્ષક સિલેક્ટ કરશે અને જેને પીએસઆઈમાં ભરવું છે તે આ પીએસઆઈ કેડર સિલેક્ટ કરશે અને બંનેમાં ભરવું હોય એ બોથ સિલેક્ટ કરશે. ત્યારબાદ લાસ્ટમાં તમે જશો, અહીંયા જોઈ શકો તમે SSC equivalent marksheet, okay. તો અહીંયા તમે ચૂઝ ફાઇલ પર જશો, બરાબર. ત્યારબાદ જોઈ શકો તમે અહીંયા મેં જો ફાઇલ છે સિલેક્ટ કરી લીધી છે. જો એ બતાવે છે કે ઇમેજ, ઓકે. તો આવી રીતે ઇમેજ જેપીજી ફોલ્ડરમાં બતાવશે. અહીંથી તમારે આ અપલોડ કરવાની છે. આ અપલોડ કરશો, જેવું અપલોડ કરશો એટલે લખેલું આવશે કે ડોક્યુમેન્ટ અપલોડેડ સક્સેસફુલી. તો આવું તમારે લખાઈને આવે એટલે સમજી લેવાનું કે તમારે 12માની માર્કશીટ અપલોડ થઈ ગઈ છે, બરાબર છે. તમે 12માની માર્કશીટ અપલોડ કરી દેજો, ઓકે. અને આમાં 12માની માર્કશીટ 12 પાસ સમકક્ષ માર્કશીટ અપલોડ કરવાની છે, ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ અપલોડ ના કરતા, બરાબર છે. ચાલો તો હવે નેક્સ્ટ વીડિયો મળીએ. જય હિન્દ.